હેલો, ગુડ આફ્ટરનૂન મિત્રો, હું આપણો પ્રતાપ કવરવાલેમાંથી. તો આપણે જે સ્પિન એન્ડ વિનવાળી ઓફરની વાત કરી હતી, બહુ ટાઈમ પહેલાં ચાલુ કરવાની હતી, પણ થોડો પ્રોબ્લેમ હતો એટલે આપણે ચાલુ નથી કરી. પણ હવે આપણે કમ્પ્લીટ સેટઅપ સાથે તમને બતાવી દઉં. તો એ રીતે આપણે સ્પિન એન્ડ વિનની ઓફર ચાલુ થઈ ગઈ છે. આમાં તમે ઓગણપચાસ રૂપિયાથી ખરીદી કરીને આ સ્પિન એન્ડ વિન કરી શકો, જેમાં તમને નાના મોટા ગિફ્ટ મળવાના છે અને થોડું એવું મસ્ત મજાનું ડિસ્કાઉન્ટ પણ મળી રહેવાનું છે. એવું નથી કે તમને બહુ મોટા મોટા મળવાના છે, પણ આપણાથી જેટલું બને એટલું આપણા કસ્ટમરનો ફાયદો થાય એ માટે આ ઓફર ચાલુ કરી છે. તો મોબાઈલને લગતી કોઈ પણ એસેસરીઝ જો તમારે લેવાની હોય અથવા કોઈને ગિફ્ટ કરવાની હોય, કવર બનાવવાનું હોય કે કોઈ પણ વસ્તુની જો તમારે જરૂર હોય તો અત્યારે જ આપણી દુકાનની વિઝિટ કરો. આ ઓફરનો લાભ લેવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જરૂરી હોવી જોઈએ અને આપણા પેજને ફોલો કરેલું પણ જરૂરી હોવું જોઈએ. તો રાહ જોવાની થતી નથી. તમારે મોબાઈલનું કોઈ પણ સામાન જુઓ તો તમે આપણી દુકાનની અત્યારે જ વિઝિટ કરી શકો છો. અહીંયા આ રીતે આપણે સ્પિનનો સેટઅપ કરેલો છે, તો તમારે આવીને આ કોઈ પણ વસ્તુની ખરીદી કર્યા બાદ આ રીતનું સ્પિન ફેરવવાનું રહેશે, તમે જોઈ શકો છો.